જય માતાજી મિત્રો, હર હર mahadev. ગમન ભુવાજીને તો તમે સૌ ઓળખતા જ હશો. ગમન ભુવાજીની દીપોમાએ આજે દેશ વિદેશના અંદર ડંકો વગાડી દીધો. ગમન ભુવાજીનું નામ આભલે અડાડી દીધું. પણ આજે આપણે જાણીએ કે આ ભક્તે મને કમેન્ટ કરી હતી, એ કમેન્ટ 10% નેગેટિવ હતી તો 90% પોઝિટિવ હતી. તો આપણે એમની કમેન્ટ પણ શો કરશું અને એમનું શું કહેવું થાય છે. મિત્રો, એમનું કહેવું એવું હતું કે ભાઈ, ખૂંખાર મેલડી માતાના સાનિધ્યના અંદર મારું કામ થશે કે નહીં? તો એમને મેં પૂછ્યું કે કેમ ભાઈ, શું થયું? ત્યારે એમને મને કીધું કે છેલ્લા 2 વર્ષથી ગમન ભુવાજીના ત્યાં મંદિરે જાઉં છું સાંથલ ગામના અંદર, અને મેં કેટલીય માનતા માની, ગમન ભુવાજી જોડે વાત પણ કરી, પણ ખબર નહીં કે મારું નસીબ એવું છે કે મારા એવા કોઈ કર્મ છે જેથી મારું કામ નથી થઈ રહ્યું. ત્યારે મેં એમને બે હાથ જોડીને એક જ પ્રાર્થના કરી કે કેટલાક લોકો એવા હોય છે કે જો ગામના અંદર હનુમાનજીનું નાનું મંદિર હોય, જો એના અંદર વિશ્વાસ બેઠો તમને, તો એ વિશ્વાસથી તમે તરી જશો. કેટલાક લોકો ચાર ધામની યાત્રા કરીને પણ દુઃખીના દુઃખી જ છે. પણ મિત્રો, એમને ગમન ભુવાજીના ત્યાં કામ ના થયું અને ખૂંખાર મેલડી માતાના સાનિધ્યના અંદર આવીને બે જ મંગળવારના અંદર એમને ખરા મનથી મેલડી માતાનો ઉપવાસ કર્યો અને એમનું કામ થઈ ગયું. તો આજે વિગતવાર જાણીએ કે ગમન ભુવાજીના જે મંદિરમાં જે સાનિધ્યના અંદર જતા હતા ત્યાં એમનું કામ કેમ ના થયું અને ખૂંખાર મેલડી માતાના સાનિધ્યના અંદર આવીને બે મંગળવાર માતાજીની માનતા રાખી, બે મંગળવાર ઉપવાસ કર્યો મેલડી માતાનો અને એમનું કામ થઈ ગયું. એમનું કામ શું હતું એ પણ હું તમને જણાવીશ. તો એમના કેટલાય સમયથી એમના જમીનના કજિયા ચાલુ હતા. એમના જમીનના ભાઈ ભાઈના જમીનના કજિયાના અંદર પોલીસ સ્ટેશન પણ થઈ ગયું, કોર્ટ કચેરી પણ થઈ ગયું, પણ આનું નિવારણ નહોતું આવતું. ત્યારે એમને થાકી ગયા હતા. એમણે કેટલાય ભુવાજી પાસે ગયા, પણ મિત્રો, કહેવતમાં પણ કીધું છે કે જ્યારે તમારું કર્મ પોગળશે ત્યારે તમારે કોઈના પાસે માંગવું નહીં પડે, એના મેળે મળી જાય. એવી જ રીતે આમનું કર્મ એવું હતું કે આમને 2 વર્ષ સુધી માતાજીના સાનિધ્યના અંદર જઈને એમને પુણ્યનું ભાથું ભેગું કર્યું, ત્યારે જ ખૂંખાર મેલડી માતાના સાનિધ્યના અંદર આવીને એમનું કામ થઈ ગયું. તો મિત્રો, તમે જો રોજે રોજ ઘરના અંદર માતાજીની દીવાબત્તી અગરબત્તી કરતા હશો અને કોઈ પણ સાનિધ્યના અંદર નહીં ગયા તો પણ તમારું કામ થઈ જશે.
ભગવાન તો ભાવનો ભૂખ્યો છે, ભગવાનને કાંઈ લાખો કરોડો રૂપિયાની જરૂર નથી. આમનો વિશ્વાસ દ્રઢ નહોતો થતો. ગમન બુવાજીના મંદિરમાં જઈને, સાંથલ ગામના અંદર જઈને આ ભાઈ માનતા બાધા બધું જ રાખતા, પ્રાર્થના પણ કરતા, પણ ખરા મનથી વિશ્વાસ દ્રઢ નહોતો કર્યો. જ્યારે એમને ખરેખર થઈ ગયું કે હવે હું કંટાળી ગયો છું, છેલ્લી વખત હું ખૂંખાર મેલડી માતાના સાનિધ્યના અંદર આવીને દર્શન કરું અને એક જ વાર પ્રાર્થના કરું, જો મનોમન મારું કામ થઈ જતું હોય તો ઠીક છે, ને તો હર હર mahadev. મિત્રો, એમનો ભાવ જો સાચો હતો તો ખૂંખાર મેલડી માતાના સાનિધ્યના અંદર આવીને એમને ભોળા ભાવે ભક્તિ કરી અને માતાજીના આગળ સરેન્ડર થઈ ગયા. અને સરેન્ડર થઈ ગયા એટલે એક જ પ્રાર્થના કરી કે માળી, હું તમારો ને તમે મારા, મોટું મન રાખી મને ખોળે લઈ લેજો. એમને બે મંગળવાર ખૂંખાર મેલડી માતાના ઉપવાસ કર્યા. મિત્રો, એમના જે જમીનના કજિયા હતા એ કજિયાનું નિવારણ એટલું સરસ આવી ગયું કે એમને પોતાના ભાગમાં જે થતું હતું એ તો મળ્યું, સાથે સાથે જેમને ખરેખર એમને લાગતું હતું કે આ મારી બેનને પાસે આજે એક રૂપિયો નથી, એને કાંઈ મળવાનું નથી, છતાં પણ એમના નસીબમાં પણ આવી ગયું અને આખું મેટર સુખ શાંતિથી સોલ્વ થઈ ગયું. તો મિત્રો, આના અંદર ભગવાનની કૃપા કઈ રીતે થાય? તો આપણા જો કર્મ સારા હોય, આપણી નીતિ સારી હોય, તો આપણા ખિસ્સામાંથી કોઈ હાથ કાઢીને, આપણા ખિસ્સાના અંદર કોઈ પૈસા હાથ કાઢીને લઈ શકે છે, પણ આપણા જ્યાં નસીબના અંદર લખ્યું હોય એ કોઈ લઈ નહીં આવવાનું.